કાજલ હિન્દુસ્તાનીએ મોરબી પાટીદાર સમાજની દીકરીઓ પર કરેલી ટિપ્પણીનો વિવાદ વકરી રહ્યો છે, જે બાદ પાટીદાર સમાજના અગ્રણીઓએ કાજલ હિન્દુસ્તાનીને કાફર પાકિસ્તાનીનું ઉપનામ આપ્યું છે.
તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરીઓ ઉપર આવા ખોટા વાણી વિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય. એટલે અમે એને નક્કી કર્યું છે, મેં પાટીદાર સમાજ વતી એને કાજલ હિન્દુસ્તાનીના બદલે કાફર પાકિસ્તાની હવેથી કહેવું એવું મેં જાહેર કર્યું છે.
તો કાજલબેન હિન્દુસ્તાનીને મારે એટલું જ કહેવાનું છે કે આપણાથી જે ભૂલ થઈ ગઈ છે તો એ ભૂલને સ્વીકારવામાં આપણે સંકોચ શેનો છે, ક્ષોભ શેનો છે? મોટા મોટા અગ્રણીઓ પણ પોતાથી જે ભૂલ થઈ જાય છે એ નિવેદન પાછું ખેંચે છે, તો તમે કેમ ના ખેંચી શકો?
ટિપ્પણી બાદ પોલીસ મથકમાં અરજી કરવા ઉપરાંત પાટીદાર સમાજે રેલી કાઢી આવેદન પાઠવી માફીની માંગ કરી હતી. છતાં કાજલ હિન્દુસ્તાનીએ માફી ન માંગતા પાટીદાર સમાજે મહાસંમેલન યોજ્યું હતું. આ મહાસંમેલનમાં કાજલ હિન્દુસ્તાની માફી ન માંગે ત્યાં સુધી પાટીદાર સમાજના સ્ટેજ પર સ્થાન નહીં આપવા તેમજ કોર્ટમાં 15 અલગ અલગ ફરિયાદ કરવા સહિતની કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. Ravi Motwani, Divya Bhaskar, Morbi.
Share and download કરો Divya Bhaskar app.